વડોદરા ગ્રામ્ય LCBની મોટી કાર્યવાહી, ‘ઓપરેશન પરાક્રમ’ અંતર્ગત રૂપિયા છેતાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપાયો. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે ‘ઓપરેશન પરાક્રમ’ અંતર્ગત મોટી કાર્યવાહી કરી કુલ રૂપિયા છેતાલીસ લાખ નેવ્યાસી હજાર ચારસો સાહીઠનો વિદેશી દારૂ ઝડપી મુદ્દામાલ કબજે કર્યો છે. કુલરના ફાયબરના જૂના બોક્સની આડમાં ટ્રકના આગળના ભાગે ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત એલસીબી વડોદરા ગ્રામ્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે આર સિસોદિયાની સૂચનાથી તારીખ આઠ એક બે હજાર છવ્વીસની રાતે મંજુસર પોલીસ સ્ટેશન વિસ્તારના એક્સપ્રેસ વે પર વોચ ગોઠવવામાં આવી હતી.